નમસ્તે ગુજરાત. આજના વિડીયોની અંદર આપણે રાશન કાર્ડની 12 મોટી માહિતી જાણીશું, જેની અંદર સૌથી પહેલાં જો તમારી પાસે બીપીએલ, એપીએલ 1 કે એવાયનું રાશન કાર્ડ છે અને એ રાશન કાર્ડ હેઠળ તમને રાશન મળે છે અને કોઈ કારણોસર છેલ્લા 6 મહિના સુધી તમે એ રાશન કાર્ડની અંદર અનાજ લેવા નથી ગયા, તો તમને એ રાશન કાર્ડની અંદર અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવશે. એટલે કે તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવશે. અને વર્ષ 2025માં આવા સાયલન્ટ કરેલા રાશન કાર્ડ છે એમને તમે ફરીથી શરૂ પણ કરાવી શકશો. એટલે કે યોગ્ય ડોક્યુમેન્ટ આપી અને ફરીથી એવા બંધ કરેલા રાશન કાર્ડ છે એ તમે શરૂ કરાવી શકશો અને તમારા હકનું અનાજ છે એ પણ મેળવી શકશો. પરંતુ ખાસ ધ્યાન રાખજો કે છેલ્લા 6 મહિનાથી તમે રાશન કાર્ડની અંદર અનાજ લેવા નથી જતા તો તમારું રાશન કાર્ડ છે એ સાયલન્ટ કરી દેવામાં આવશે. એટલે 6 મહિનાની અંદર એક વખત તમે અનાજ છે એ લેવા જજો. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, ભારતની અંદર રાશન કાર્ડના કેટલા પ્રકાર આવેલા છે અને વર્ષ 2025માં કયા લોકોના રાશન કાર્ડ છે એ રદ થઈ શકે છે. તો મિત્રો, એપીએલ અને બીપીએલ સિવાય ભારતની અંદર મુખ્ય 3 પ્રકારના રાશન કાર્ડ આવેલા છે, જેની અંદર અંત્યોદય અન્ન યોજના એટલે કે એવાયનું રાશન કાર્ડ, સૌથી ગરીબ પરિવારો છે એમને આ રાશન કાર્ડ આપવામાં આવે છે. ત્યાર પછી પ્રાયોરિટી હાઉસ હોલ્ડ એટલે કે પીએચએચ નામનું પણ એક રાશન કાર્ડ આવે છે. ગરીબી રેખાની નીચે આવતા જે પરિવારો છે એમને આ રાશન કાર્ડ આપવામાં આવે છે. ત્યાર પછી નોન પ્રાયોરિટી ફેમિલી એટલે કે એનપીપીએચનું રાશન કાર્ડ, એવા પરિવારો કે જેઓ ગરીબી રેખાથી ઉપર છે પરંતુ હજી સબસિડીવાળા રાશન માટે પાત્ર છે એવા પરિવારને આ રાશન કાર્ડ આપવામાં આવે છે. ગુજરાતની અંદર વાત કરીએ તો મિત્રો, APL 1, APL 2, BPL, AAY, PHH અને એનપીપીએચ, આ પ્રકારના મિત્રો ખાસ કરીને 6 પ્રકારના રાશન કાર્ડ છે એ જોવા મળે છે. ગુજરાતની વાત કરીએ તો એપીએલ 1, બીપીએલ, એવાયના રાશન કાર્ડ ધારકો છે એમને અનાજ આપવામાં આવે છે. ગુજરાતમાં એક કેટેગરી છે એ બહાર પાડવામાં આવી છે, એનએફએસએની કેટેગરી. આ કેટેગરીની અંદર APL 1, BPL, AAY, PHH, NPHHની કેટેગરીના રાશન કાર્ડ ધારકો છે એમને સમાવી લેવામાં આવ્યા છે. અને ખાસ કરીને એપીએલ 2ની કેટેગરીમાં આવેલા છે એ લોકોને અનાજ આપવામાં આવતું નથી. બાકીના દરેક રાશન કાર્ડ ધારકો છે એમને ગુજરાત સરકારનું અનાજ આપવામાં આવે છે. તમારી પાસે કયું રાશન કાર્ડ છે એ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો કયા લોકોના રાશન કાર્ડ છે વર્ષ 2025માં રદ થઈ શકે છે. તો ખાસ કરીને સરકાર દ્વારા નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે. એ હેઠળ વાહન માલિકો છે એમના રાશન કાર્ડ રદ થશે. જો તમારી પાસે કાર હોય, ટ્રેક્ટર હોય અથવા તો કોઈ પણ ફોર વ્હીલર વાહન છે તો તમે રાશન કાર્ડ માટે અયોગ્ય છો. તમારું રાશન કાર્ડ છે એ વર્ષ 2025માં રદ થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો તમારી પાસે ઘરની અંદર રેફ્રિજરેટર છે, એર કન્ડિશનર છે અથવા તો કોઈ લક્ઝરી વસ્તુ છે તો પણ તમે રાશન કાર્ડ માટે પાત્ર નથી. તમારું રાશન કાર્ડ છે એ રદ થઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો જો તમારા પરિવારની અંદર કોઈ વ્યક્તિ સરકારી નોકરી કરે છે તો આખા પરિવારનું રાશન કાર્ડ છે એ રાશનને પાત્ર નથી, એટલે કે એ લોકોનું પણ રાશન કાર્ડ છે રદ થઈ શકે છે. ત્યાર પછી જો તમારી પાસે 100 યાર્ડથી વધુની જમીન છે તો પણ તમે રાશન કાર્ડ માટે અયોગ્ય છો. જો તમે ઇન્કમ ટેક્સ એટલે કે આવકવેરો રિટર્ન ફાઇલ કરો છો તો પણ તમે રાશન માટે પાત્ર રહેતા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો ગ્રામીણ વિસ્તારની અંદર તમારી વાર્ષિક આવક મર્યાદા છે એ 2 લાખથી વધુ છે અને શહેરી વિસ્તારની અંદર જેમની આવક મર્યાદા 3 લાખથી વધુ છે એવા લોકો પણ રાશન કાર્ડનો લાભ લઈ શકશે નહીં. એવા લોકોના પણ રાશન કાર્ડ છે રદ થઈ શકે છે. તો ખાસ આપને જણાવી દઈએ કે આ 6 નિયમો હેઠળ તમે આવો છો અને તેમ છતાં પણ અનાજ લઈ રહ્યા છો તો વહેલી તકે તમે અનાજ લેવાનું બંધ કરી દેજો, નહીંતર તો વર્ષ 2025માં તમારું રાશન કાર્ડ છે એ રદ થઈ શકે છે. આપને જણાવી દઈએ કે ઉપરોક્ત માપદંડ હેઠળ તમે આવો છો અને તેમ છતાં પણ રાશન લઈ રહ્યા છો તો વહેલી તકે તમારું રાશન કાર્ડ છે એ સરેન્ડર કરાવી લેજો, એટલે કે એ રાશન કાર્ડની અંદર રાશન લેવાનું બંધ કરાવી દેજો મામલતદાર કચેરીએ જઈને, નહીંતર તો સરકાર દ્વારા આગામી દિવસોની અંદર કોઈ કાયદાકીય પગલાં લેવામાં આવશે તો એ પગલાંમાંથી તમારે પસાર છે એ થવું પડશે. આપણે જણાવી દઈએ કે સરકાર દ્વારા ઘણા વર્ષે આવી રીતે રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવે છે. ગુજરાતમાંથી એક વર્ષની અંદર 1,52,000 રાશન કાર્ડ આવી રીતે રદ કરવામાં આવ્યા છે. મિત્રો, આખા ભારતની અંદર જે રાશન કાર્ડ રદ થાય છે એમાંથી સૌથી વધારે વધુ રાશન કાર્ડ રદ છે એ ગુજરાતમાંથી થાય છે. વર્ષ 2021માં 2,19,151 જેટલા રાશન કાર્ડ છે એ આવી રીતે રદ કરવામાં આવ્યા હતા. વર્ષ 2022ની વાત કરીએ તો 1,52,603, એમ ટોટલ બે વર્ષની અંદર 3,71,754 જેટલા રાશન કાર્ડ છે એ સરકાર દ્વારા રદ કરવામાં આવ્યા છે. અને સરકારે માહિતી આપી હતી કે ધારાધોરણોની અંદર આ રાશન કાર્ડ ધારકો આવતા નહોતા અથવા તો ખોટી માહિતી આપી અને એ લોકોએ રાશન કાર્ડ બનાવેલા હતા, આવા લોકોના રાશન કાર્ડ છે એ રદ કરવામાં આવ્યા છે. તો મિત્રો, વર્ષ 2025માં પણ તમે ધારાધોરણો વિરુદ્ધ અનાજ લઈ રહ્યા છો તો તમારું રાશન કાર્ડ છે એ પણ રદ થઈ શકે છે. રાશન કાર્ડ રદ થાય, સરકાર કોઈ એક્શન લે એ પહેલાં તમારું રાશન કાર્ડ છે એ તમે મામલતદાર કચેરીએ જઈ, અન્ન વિભાગ પુરવઠાની કચેરીએ જઈ અને તમારું રાશન કાર્ડ છે એ તમે સરેન્ડર કરાવી શકો છો અને કાયદાકીય પ્રવૃત્તિમાંથી બચી શકો છો.
ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. હવે દરેક રાશન કાર્ડ ધારકોને મફત અનાજ છે એ મળતું રહેશે. કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ ગુજરાતમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ દર મહિને દર વ્યક્તિ દીઠ રાશન કાર્ડ ધારકોને 5 કિલો અનાજ આપવામાં આવે છે. એમનો સમયગાળો છે એ વધારવામાં આવ્યો છે અને હવે સમયગાળો છે એ 31 ડિસેમ્બર 2028 કરવામાં આવ્યો છે, એટલે કે આવનાર 4 વર્ષ સુધી મફત અનાજ છે એ ગુજરાતની અંદર ગુજરાતના રાશન કાર્ડ ધારકોને મળતું રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો માટે નવો નિયમ કે હવે નવું રાશન કાર્ડ બનાવવા માટે આવક મર્યાદાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તારની અંદર આવક મર્યાદા છે એ 3 લાખ રૂપિયા કરવામાં આવી છે અને ગ્રામીણ વિસ્તારની અંદર આવક મર્યાદા છે એ 2 લાખ રૂપિયા કરવામાં આવી છે. જો શહેરી વિસ્તારની અંદર 3 લાખથી વધારે આવક મર્યાદા હશે એ લોકો રાશન કાર્ડ બનાવી શકશે નહીં અને ગામડાની અંદર 2 લાખથી જેમની આવક મર્યાદા વધુ હશે એ લોકો પણ રાશન કાર્ડ છે એ બનાવી શકશે નહીં. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે. રાશન કાર્ડ ધારકો માટે સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. વર્ષ 2025માં આ નિર્ણય છે એ કદાચ લાગુ પણ થઈ જશે અને ગરીબોને જે અનાજ આપવામાં આવે છે એ અનાજ હવે પેકેટની અંદર આપવામાં આવશે. અનાજની અંદર કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય અને ગુણવત્તાયુક્ત અનાજ છે એ રાશન કાર્ડ ધારકોને મળી રહે એટલા માટે સરકારે આ નિર્ણય લીધો છે. હાલમાં રાજ્યના એનએફએસએના જે ગ્રાહકો છે એમને 2 કિલો અને 3 કિલો છૂટક અનાજ આપવામાં આવે છે. આપ સૌ જાણો છો કે તુવેર દાળ, મગ, અડદ આ રીતે છૂટક અનાજ છે એ રાશન કાર્ડ ધારકોને આપવામાં આવે છે અને આ અનાજની અંદર ઘણી વખત અનાજ છે એ રાશન કાર્ડ ધારકોને ઓછું આપવામાં આવે છે અથવા તો બદલી દેવામાં આવે છે અથવા તો પેકેટની અંદર અનાજ હોતું નથી, જેમને કારણે ઘણા મહિના પછી એ રાશન કાર્ડ ધારક અનાજ લેવા જાય છે તો સડેલું અનાજ પણ એમને મળે છે. આવી ઘણી બધી ફરિયાદો છે એ સરકારને મળી હતી. ત્યાર પછી સરકારે નક્કી કર્યું છે કે હવે રાશન કાર્ડ ધારકો છે એમને અનાજ પેકેટની અંદર આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો કઠોળ છે એ પેકેટમાં આપવામાં આવશે. કઠોળની અંદર તુવેર દાળ આપવામાં આવે છે અથવા તો બીજું અનાજ આપવામાં આવે છે એ પેકેટની અંદર આપવામાં આવશે અને ખાંડ છે એ પણ પેકેટની અંદર આપવામાં આવશે અને ત્યાર પછી એમનું વિતરણ છે એ શરૂ કરવામાં આવશે. તો મિત્રો વર્ષ 2025માં જ રાશન કાર્ડ ધારકો છે એમને હવે અનાજ છે એ પેકેટની અંદર મળી શકે છે. મીઠાની જે રીતે થેલી મળે છે એવી જ રીતે હવે કઠોળ છે એ પણ તમને પેકેટમાં મળશે. ખાસ કરીને સરકાર આ નિર્ણયની અમલવારી છે વર્ષ 2025થી જ કરી દેશે. બજેટની અંદર પણ આ અંગે જોગવાઈ છે એ કરવામાં આવશે.
ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે, ખૂબ જ કામની માહિતી કે જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન જોતું છે, આયુષ્માન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્માન કાર્ડને અપડેટ કરાવવું છે, વિધવા કે વૃદ્ધ સહાય મેળવવી છે કે બીજા સરકારી લાભો લેવા છે, તો આ લાભો લેવા માટે તમારે ફરજિયાતપણે રાશન કાર્ડનો પુરાવો છે એ આપવો પડશે. એટલા માટે રાશન કાર્ડની અંદર તમને અનાજ નથી મળતું તેમ છતાં પણ તમારું રાશન કાર્ડ એક્ટિવ હોવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, રાશન કાર્ડને એક્ટિવ રાખવા માટે તમારે રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવવું પડશે. તો તમારી પાસે રાશન કાર્ડ છે અને એની અંદર અનાજ નથી મળતું અને તમે કેવાયસી નથી કરાવ્યું અને તમારું રાશન કાર્ડ છે એ રદ ના થઈ જાય, બંધ ના થઈ જાય, એટલા માટે વહેલી તકે તમે કેવાયસી કરાવી લેજો અને એ રાશન કાર્ડને એક્ટિવ કરાવી લેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર આગળ સરકારી કામો કરાવવા માટે તમને અગવડતા ન પડે. એટલા માટે રાશન કાર્ડને ફરજિયાતપણે એક્ટિવ છે એ કરાવી લેજો. ખાસ મહત્વપૂર્ણ સમાચાર રાશન કાર્ડ ધારકો માટે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2 છે એ શરૂ થઈ ગઈ છે. એ હેઠળ તમે ફ્રીમાં ગેસ કનેક્શન છે એ મેળવી શકો છો અને આ ગેસ કનેક્શન મેળવવા માટે પણ તમારી પાસે રાશન કાર્ડ હોવું જરૂરી છે. જે યોજના હેઠળ કેન્દ્ર સરકાર વર્ષના 12 ગેસ સિલિન્ડર આપે છે અને એક ગેસ સિલિન્ડર ઉપર 300 રૂપિયાની સબસિડી પણ આપે છે. મિત્રો, હાલમાં માર્કેટની અંદર ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત છે એ 800 રૂપિયા આજુબાજુ છે. એમાં તમને 300 રૂપિયાની સબસિડી મળે, એટલે તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના 2 હેઠળ ગેસ કનેક્શન મેળવો છો તો એની અંદર ગેસ સિલિન્ડર છે એ તમને 500 રૂપિયામાં મળશે. આમ સરકાર દ્વારા 300 રૂપિયાની સબસિડી આપવામાં આવશે અને તમે 300 રૂપિયા ગેસ સિલિન્ડર સસ્તું છે એ મેળવી શકશો. પરંતુ આ કનેક્શન મેળવવા માટે પણ તમારી પાસે એક્ટિવ મોડમાં રાશન કાર્ડ હોવું જરૂરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ 2ના હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ છે. એ અંતર્ગત પાક્કું મકાન બનાવવા માટે સરકાર પાસેથી તમે સહાય છે એ લઈ શકો છો. મિત્રો, આપને ખાસ જણાવી દઈએ કે જો તમારી પાસે બીપીએલ અને એવાયનું રાશન કાર્ડ છે તો તમે ચોક્કસપણે આવાસ યોજના હેઠળ લાભ લઈ શકો છો. અને એપીએલ 1 કેટેગરીનું રાશન કાર્ડ છે અને તમારું મકાન જર્જરિત અવસ્થાની અંદર છે તો પણ તમે આવાસ યોજના ગ્રામીણ 2 હેઠળ પાક્કું મકાન બનાવવા માટે સરકાર પાસેથી સહાય લઈ શકો છો. વર્ષ 2025માં હાલમાં આ પ્રક્રિયા ચાલુ છે. ઘર બનાવવા માટે તમે સહાય લઈ શકો છો, જેમાં શહેરની અંદર ઘર બનાવવા માટે સરકાર દ્વારા 2.5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે અને ગામડે ઘર બનાવવા માટે સરકાર દ્વારા 1,20,000 રૂપિયાની રકમ છે એ આપવામાં આવશે. પરંતુ એ માટે પણ તમારી પાસે કેવાયસી વાળું એક્ટિવ મોડનું રાશન કાર્ડ હોવું જરૂરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર કે મિત્રો, દર મહિને તુવેર દાળનો જથ્થો છે એ 50% રાશન કાર્ડ ધારકોને જ આપવામાં આવતો હતો, આપ સૌ જાણો છો. પરંતુ હવે વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી હતી, હડતાલ કરવામાં આવી હતી અને કેન્દ્ર સરકારને કહ્યું હતું કે 50%ને બદલે 100% જથ્થો આપવામાં આવે તો જ અમે તુવેર દાળનો જથ્થો લેશું. આ માંગને આધારે સરકારે માંગ છે એ પૂર્ણ કરી છે અને નવો નિર્ણય લીધો છે અને સરકારે કહ્યું છે કે હવે 50%ને બદલે 90% તુવેર દાળનો જથ્થો છે એ આપવામાં આવશે. એ અંતર્ગત મિત્રો, અત્યાર સુધી રાશન કાર્ડ ધારકો છે એમાંથી 50% રાશન કાર્ડ ધારકોને જ તુવેર દાળનો જથ્થો મળતો હતો, પરંતુ માર્ચ મહિનાથી અનાજ વિતરણ શરૂ થશે, એની અંદર 90% રાશન કાર્ડ ધારકો છે એમને તુવેર દાળનો જથ્થો છે એ મળતો થઈ જશે. આપને ખાસ જણાવી દઈએ કે વેપારીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું કે 10% લોકો છે એ તુવેર દાળ લેવા નથી આવતા, એટલા માટે 100% લોકો છે એટલે કે 90% જથ્થો ફાળવ્યો છે, પરંતુ 100% જે રાશન કાર્ડ ધારકો છે એમને તુવેર દાળનો જથ્થો છે એ આપવામાં આવશે. તો કેન્દ્ર સરકારે નવો નિર્ણય કર્યો છે, એ અંતર્ગત માર્ચ મહિનાથી અનાજનું વિતરણ થશે, એની અંદર તુવેર દાળનો જથ્થો છે એ 50%ને બદલે 90% રાશન કાર્ડ ધારકોને આપવામાં આવશે. એટલે દરેક રાશન કાર્ડ ધારકોને હવે તુવેર દાળ મળતી થઈ જશે. હોળી પહેલાં માર્ચ મહિનાની અંદર રાશન કાર્ડ ધારકો છે એમને મોટી ભેટ મળશે.